દક્ષિણ ગુજરાતમાં ડાંગર પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ટેકાના ભાવ કરતા ઓછા ભાવે વેપારીઓ ડાંગર માંગી રહ્યા હોવાથી ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. સરકારે નક્કી કરેલા ટેકાના ભાવથી પણ વેપારીઓ ઓછા ભાવ આપે છે. ક્વિન્ટલ ડાંગર દીઠ પાંચસો રૂપિયાનો ટેકો ચૂકવવા ખેડૂતોએ માંગ કરી છે. આ મામલે ખેડૂત આગેવાન જયેશ દેલાડે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી અને ખેડૂતના હિતમાં સરકાર સહકારી મંડળીઓને પાંચસો રૂપિયા ટેકો ચૂકવે તેવી માંગ કરાઈ.
આજે ડીઝલના ભાવ વધે છે, ખાતરના ભાવ વધે છે, એની સામે પોષણક્ષમ ભાવ ખેડૂતોને મળતા નથી. જેટલો ભાવ મળવો જોઈએ એટલો મળે તો ખેડૂતો એટલી આશા રાખીને બેઠા છે કે પાંચસોથી ઉપર ભાવ મળે તો એમનો ખર્ચાથી થોડું મળી રહ્યું છે. ખેડૂતોના ભાવમાં કોઈ દિવસ વધારો થતો નથી. એટલે બસ આ એટલું જ સરકારને કહેવું છે કે આ જે ભાવ પડે છે એનાથી પોષણક્ષમ ભાવ મળી રહે.
જેટલો ખર્ચો થાય છે એના ઉપરાંત જે મળવું જોઈએ એ મળતું નથી, કારણ કે વેપારીઓ અને મંડળીઓ જે છે તે ભાવમાં ડિફરન્સ રહે છે, એટલે વેપારીઓ ભાવ ઓછો અમને આપે છે. મિનિમમ પાંચસો તો રહેવો જ જોઈએ, ચારસો એંસીથી પાંચસો તો રહેવો જ જોઈએ.